શું તમે ક્યારેય પિસ્તા બનાવતા જોયા છે? અને પિસ્તાની ખેતી કેવી રીતે થાય છે અને તે આટલા મોંઘા કેમ હોય છે અને શા માટે ખરીદવું બજેટની બહાર જાય છે? તેની પાછળ ઘણા કારણો છે. તે ખૂબ જ પૌષ્ટિક છે અને તેને ખાવાના ઘણા ફાયદા છે. પિસ્તાની ખેતી ડ્રાયફ્રૂટ્સ તરીકે થાય છે અને ઈરાનને પિસ્તાનું જન્મસ્થળ કહેવામાં આવે છે અને તેનો છોડ સામાન્ય રીતે અન્ય છોડની જેમ વધે છે અને એકવાર એ તૈયાર થઈ જાય પછી ઘણા વર્ષો સુધી ઉત્પન્ન થાય છે અને તેમાંથી ફળ નીકળે છે. તેનો ઉપયોગ ખોરાક માટે અને બીજી ઘણી બધી રીતે થાય છે અને ભારતમાં રાજસ્થાન રાજ્યની જમીન પિસ્તાની ખેતી માટે યોગ્ય માનવામાં આવે છે. પિસ્તાની ખેતી માટે ખાસ આબોહવાની પરિસ્થિતિની જરૂર પડે છે અને તેથી જ તેની ખેતી ખૂબ જ મર્યાદિત વિસ્તારોમાં થાય છે અને તેની ખેતી દરમિયાન હવામાન ના તો ખૂબ ગરમ હોવું જોઈએ કે ના તો ખૂબ ઠંડુ. જો આવું હવામાન ન થાય તો તેની ઉપજ પર પ્રતિકૂળ અસર થાય છે. કેટલીક વાર હવામાન ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડુ હોવાને કારણે તે બિલકુલ ઉપજ આપતું નથી. પિસ્તાના વૃક્ષો મૂળ રૂપે રણના છોડવા છે, જેથી તેને ઉગાડવા માટે યોગ્ય હવામાન ફક્ત મધ્ય એશિયાના દેશોમાં જ જોવા મળે છે અને તેના કારણે પિસ્તાના વૃક્ષો વાવવા માટે મોટાભાગના દેશોમાં તેને આયાત કરવું પડે છે. જો તેને ફક્ત એકવાર યોગ્ય હવામાનને સ્થળ મળી જાય તો બહુ ફાયદો નહીં થાય, કારણ કે તેના ઝાડ ઓછામાં ઓછા પાંચ વર્ષ પછી જ ફળ આપવાનું શરૂ કરે છે. પરંતુ શરૂઆતના વર્ષોમાં તેના ઝાડમાં ઉગવામાં આવતા ફળની માત્રા ઘણી ઓછી હોય છે અને સારી ઉપજ માટે તમારે પંદરથી વીસ વર્ષ સુધી રાહ જોવી પડે છે, કારણ કે તે પછી જ તેઓ તેમની ટોચ પર પહોંચે છે અને તેમની ટોચની સિઝનમાં એક પિસ્તાનું ઝાડ આપે છે એક વર્ષમાં સરેરાશ બાવીસ કિલો પિસ્તા. પરંતુ એક વૃક્ષ પંદરથી વીસ વર્ષ સુધી ઉગ્યા પછી પણ તે ખેડૂતને જે ઉપજ આપે છે તે ખૂબ જ ઓછી છે. જ્યારે પિસ્તાના ઝાડ ફળ આપે છે ત્યારે તેની ગુણવત્તા જાળવી રાખવા માટે તેને મશીન દ્વારા નહીં પણ હાથથી વર્ગીકૃત કરવામાં આવે છે અને આ પિસ્તા ઝાડમાંથી પેકેજિંગ મશીન સુધી તાજા રહે તેની ખાતરી કરવા માટે તેના પર વધુને વધુ મજૂરોને કામે લગાડવામાં આવે છે. એટલે કે પિસ્તાના પાક માટે મોટી સંખ્યામાં મજૂરોની જરૂર પડે છે. તેથી પિસ્તા મોંઘા થવાનું આ પણ એક મોટું કારણ છે. સારા ફળોને ઝડપથી ઓળખવા અને તેને યોગ્ય જૂથમાં મૂકવા માટે ખેડૂતોને પાક વિશે સાચી માહિતી હોવી જોઈએ. તેથી આ કામ માટે પણ કુશળ મજૂરોની જરૂર છે અને આ મજૂરોની મજૂરી સામાન્ય મજૂરો કરતાં વધુ છે. આ તમામ બાબતો પિસ્તાના ભાવ આસમાને પહોંચાડવામાં કોઈ કસર છોડતા નથી. પિસ્તા મોંઘા થવાનું એક મોટું કારણ એ છે કે પિસ્તાના વૃક્ષો દર વર્ષે ફળ આપતા નથી. એક વર્ષ સુધી ફળ આપ્યા પછી તેના વૃક્ષો બીજા વર્ષે ફળ આપતા નથી, તેને સાચવી રાખે છે અને એનો અર્થ એ થયો કે પિસ્તાના વૃક્ષો એક વર્ષના અંતરાલ પછી પાક ઉત્પન્ન કરે છે, જેના કારણે ઉપજ માંગ મુજબ મળતી નથી.
આ વૃક્ષોને જંતુઓ અને અન્ય નુકસાનથી બચાવવા માટે ઘણા પગલાં લેવા પડે છે, જે તેના ઉત્પાદનના ભાવમાં પણ વધારો કરે છે. તો આ બધા કારણોને લીધે આ પિસ્તા આટલા મોંઘા થઈ જાય છે. પિસ્તા એક ડ્રાયફ્રૂટ છે અને જો તમે તેને તમારા ખોરાકમાં સામેલ કરો છો તો તે તમારા શરીરને ઘણા ફાયદા આપે છે. આપણા શરીરને ઇન્ફેક્શનથી બચાવવા ઉપરાંત તે આપણા હૃદયને સ્વસ્થ રાખવા માટે પણ ખૂબ સારા માનવામાં આવે છે. રિસર્ચ મુજબ પિસ્તા ખાવાથી કેન્સર થવાનો ખતરો ઘટી જાય છે, તેથી પિસ્તાનું સેવન કેન્સરથી બચવા માટે ખૂબ જ સારું છે. પિસ્તામાં વિટામિન ડી અને કેલ્શિયમ હોય છે અને આ બંને વસ્તુઓ આપણા હાડકાં માટે ખૂબ જ સારી હોય છે અને તેથી જ તેને શિયાળામાં ખાવાનું સારું માનવામાં આવે છે.